12,000ના 5% શું છે? તો મિત્રો 12,000 ના એટલે ગુણાકાર 5, ટકાની નિશાની દૂર કરો એટલે છેદમાં આવે 100, તો આ બે શૂન્ય જશે, 12 પંચા 60 અને પાછળ એક શૂન્ય, તો સાચો જવાબ આવે ઓપ્શન નંબર બી. હવે મિત્રો આવું તમારે ન કરવું હોય તો 12,000ના 10% મેં તમને શોધતા શીખવાડેલું છે. કઈ રીતે? જો એક અંક પછી તમે પોઈન્ટ મૂકી દો તો અહીંયા મિત્રો 1200.0 એટલે કેટલા થાય? 1200. તો 1200ના 10% કેટલા થાય મિત્રો? 1200. તો અહીંયા તમને પૂછેલા છે 5%, એટલે કે મિત્રો 10%ના અડધા 5%, તો 1200ના અડધા 600, એટલે કે સાચો જવાબ આવે ઓપ્શન નંબર બી. તો આ દાખલામાં મિત્રો પેન પણ ઉપાડવાની જરૂર નથી. આગળનો પ્રશ્ન જોઈએ. કોઈ સંખ્યા 8000થી વધીને 9600 થાય તો ટકાવારીમાં કેટલો વધારો થાય છે? તો મેં મિત્રો તમને લખાવેલું છે વધારો અથવા તો ઘટાડો છેદમાં મૂળ સંખ્યા ગુણાકારમાં 100, ટકા શોધવાના છે એટલે ગુણાકારમાં 100. તો મિત્રો કેટલાનો વધારો થાય છે? તો 8000માંથી 9600 થઈ એટલે કે 1600નો વધારો થાય છે. મૂળ સંખ્યા કેટલી હતી? 8000 અને ગુણાકારમાં 100. તો આ બે શૂન્ય જશે, આ શૂન્ય જશે, 8 દુ 16 અને પાછળ એક શૂન્ય, તો જવાબ આવે 20%નો વધારો થશે, એટલે કે ઓપ્શન નંબર સી. આ દાખલાને મિત્રો તમે આ રીતે પણ કરી શકો. કોઈ પણ વસ્તુ છે એ પોતાની 100% હોય તો અહીંયા મિત્રો 8000 કેટલા છે? 100%, તો 8000ની કિંમત છે 100%, તો 9600ની કિંમત કેટલી? તો 9600 ગુણ્યા 100 છેદમાં 8000. તો મિત્રો આ શૂન્ય જશે અને આ શૂન્ય જશે, 12 અઠા 96 ને પાછળ એક શૂન્ય, તો 120% થાય. તો પહેલા મિત્રો 100% હતા, હવે 120% થયા, તો વધારો કેટલાનો થયો? તો 120માંથી તમે 100 બાદ કરો એટલે કે 20%નો વધારો થયો. તો સાચો જવાબ આવે ઓપ્શન નંબર સી. આગળનો પ્રશ્ન જોઈએ. કોઈ વસ્તુ રૂપિયા 50,000ની છે, તેમાં 40% નફો લેવો છે તો કેટલામાં વહેંચવી પડે? તો કોઈ પણ વસ્તુ મિત્રો 100% હોય એમાં તમારે 40% નફો લેવો છે તો કેટલામાં વહેંચવી પડે? 100% તો છે જ તે, એમાં તમે 40% ઉમેરો એટલે કે 140%માં વહેંચવી પડે. તો કોઈ પણ વસ્તુ છે એ પોતાની 100% હોય તો 100%ની કિંમત કેટલી છે? તો 100%ની કિંમત છે 50,000, 40% નફો લેવો છે એટલે કે 140%ની કિંમત કેટલી? તો 140 ગુણ્યા 50,000 છેદમાં 100. તો મિત્રો આ બંને શૂન્ય જશે, 14 પંચા 70 અને 3 શૂન્ય, તો મિત્રો 70,000માં વહેંચવી પડે, એટલે કે સાચો જવાબ છે ઓપ્શન નંબર બી. આગળનો પ્રશ્ન જોઈએ.
9000ના 10%, તો 9000 ના એટલે ગુણાકાર, 10 ટકાની નિશાની દૂર કરો એટલે છેદમાં આવે 100, પ્લસ 1000ના 10%, ના એટલે ગુણાકાર, 10 ટકાની નિશાની દૂર કરો એટલે છેદમાં આવે 100, માઇનસ 500, ના 40%, ના એટલે ગુણાકાર, ટકાની નિશાની દૂર કરો એટલે છેદમાં આવે 100. તો આ બંને શૂન્ય જશે, આ બંને શૂન્ય જશે અને આ બંને શૂન્ય જશે. તો 90 એકા 90 ને પાછળ 1 શૂન્ય, પ્લસ 10 દાન 100, માઇનસ 5 ચોકું 20 ને પાછળ 1 શૂન્ય. તો 900 ને 100 1000, 1000માંથી 200 જાય તો જવાબ આવે 800, એટલે કે સાચો જવાબ છે ઓપ્શન નંબર સી. પરંતુ મિત્રો પરીક્ષામાં તમારે આવું કશું કરવાની જરૂર નથી. મેં તમને 10% કઈ રીતે મળે એ શીખવાડેલું છે. કઈ રીતે મળે? તો એક અંક પછી પોઈન્ટ મૂકી દો તો 900.0 એટલે મિત્રો કેટલા થાય? 900 પ્લસ 1000ના 10%, તો એક અંક પછી પોઈન્ટ મૂકી દો 100.0 એટલે 100, માઇનસ 500ના 40%. તો સૌથી પહેલા તો આપણે 500ના 10% ગોતીએ. 10% કેમ મળે? તો એક અંક પછી પોઈન્ટ મૂકી દો 50.0 એટલે 50. 10%ની કિંમત કેટલી થઈ? 50. તો 40% શોધવાના છે. તો 10ને તમે 4 વડે ગુણો છો તો 50ને પણ 4 વડે ગુણો તો 50 ચોકું 200. તો 900 ને 100 1000, 1000માંથી 200 જાય તો 800, એટલે કે સાચો જવાબ છે ઓપ્શન નંબર સી. આગળનો પ્રશ્ન જોઈએ. 3000ના 20%ના 30% શું છે? તો 3000 ના એટલે ગુણાકાર, 20 ટકાની નિશાની દૂર કરો એટલે છેદમાં આવે 100, ના એટલે ગુણાકાર, 30 ટકાની નિશાની દૂર કરો એટલે છેદમાં આવે 100. તો જો મિત્રો આ શૂન્ય જશે અને આ બંને શૂન્ય જશે, 2 તેરી 6, 6 તેરી 18 અને પાછળ 1 શૂન્ય, એટલે કે સાચો જવાબ છે ઓપ્શન નંબર સી. આ દાખલો મોઢે પણ મિત્રો તમે કરી શકો. 20% એટલે કેટલો થાય? પાંચમો ભાગ. તો 3000નો પાંચમો ભાગ કેટલો થાય? 600. ના 30%, તો 600ના 10% કેટલા થાય? તો એક અંક પછી પોઈન્ટ મૂકી દો 60, તો 10% 60 થાય. તો 30% એટલે 3 વડે ગુણો, તો 60ને પણ 3 વડે ગુણવા પડે. 60ને તમે 3 વડે ગુણો એટલે જવાબ આવે 180. તો આ દાખલામાં મિત્રો તમારે પેન પણ ઉપાડવાની જરૂર નથી. આગળનો પ્રશ્ન જોઈએ. જો ફેવરને આ રીતે લખવામાં આવે તો ડેન્જરને કઈ રીતે લખાય? તો સૌથી પહેલા તો મિત્રો આ ડાયરેક્ટ કોડિંગ નથી ને, તો જો અહીંયા મિત્રો ડી છે, જ્યારે રકમમાં ક્યાંય તમને ડી જોવા મળતો નથી, એટલે કે ડાયરેક્ટ કોડિંગ નથી. ઓપોઝિટ કોડિંગ તો નથી ને, તો એફનો ઓપોઝિટ લેટર છે you, you તમને જોવા મળે છે. એનો ઓપોઝિટ લેટર છે ઝેડ, પરંતુ તમને જો ફેવરના કોડિંગમાં ક્યાંય પણ ઝેડ જોવા મળતો નથી, એટલે કે ઓપોઝિટ કોડિંગ પણ નથી. અને અહીંયા જો મિત્રો જે અક્ષર છે એ સેમ ટુ સેમ અહીંયા રિપીટ થતા નથી, એટલે કે સ્થાનની અદલા બદલી પણ કરેલી નથી. તો હવે મિત્રો તમારે એબીસીડી ફરજિયાત લખવી પડશે. એફ એટલે 6, એ એટલે 1, વી એટલે 22, ઓ એટલે 15, યુ એટલે 21 ને આર એટલે 18. ઈ એટલે 5, બી એટલે 2, યુ એટલે 21, પી એટલે 16, ટી એટલે 20 અને એસ એટલે 19. તો જો મિત્રો, પેટર્ન કેવી બને છે? તો સૌથી પહેલા મિત્રો આપણે પેટર્ન સ્ટ્રેટ જોઈશું. જો એ રીતે પેટર્ન ન બને તો પછી રિવર્સ પેટર્ન અથવા તો ક્રોસ પેટર્ન જોશું. તો જો મિત્રો, 6માંથી 5 થયા એટલે કે ઘટાડો થયો. કેટલાનો ઘટાડો? 1નો. પછી 1માંથી 2 થયા તો વધારો થયો. કેટલાનો વધારો? 1નો. પછી 22માંથી 21 એટલે ઘટાડો થયો. કેટલાનો? 1નો. પછી 15માંથી 16 થયા તો કેટલાનો વધારો થયો? 1નો. તો જો મિત્રો, પેટર્ન કેવી બને છે? -1, +1, -1 અને +1, આ રીતની પેટર્ન બને છે. તો અહીંયા પણ મિત્રો સેમ ટુ સેમ પેટર્ન બનશે. ડી એટલે 4, એ એટલે 1, એન એટલે 14, જી એટલે 7, ઈ એટલે 5 અને આર એટલે 18. તો અહીંયા મિત્રો -1, અહીંયા +1, -1, +1, -1 અને +1. આ મિત્રો તમને સમજાય એટલે હું આવી રીતે લખું છું. પરીક્ષામાં તો મિત્રો ડાયરેક્ટ જવાબ જ લખવાનો થાય. તો 4માંથી 1 જાય તો 3, 1 ને 1 2, 14માંથી 1 જાય તો 13, 7માં 1 ઉમેરો તો 8, 5માંથી 1 જાય તો 4 અને 18માં 1 ઉમેરો તો 19. તો 3 એટલે મિત્રો એબીસીડીમાં કયો અક્ષર આવે? તો એબીસીડીમાં આવે સી. એટલે કે મિત્રો ઓપ્શન નંબર સી નો આવે અને ઓપ્શન નંબર ડી નો આવે. 2 એટલે મિત્રો એબીસીડીમાં કયો અક્ષર આવે? બી. 13 એટલે એમ. તો જો મિત્રો ઓપ્શન નંબર એ પણ નો આવે, કેમ કે ઓપ્શન નંબર એમાં ત્રીજો અક્ષર એફ આપેલો છે, જ્યારે જવાબ આવે એમ. તો હવે મિત્રો આખો સોલ્વ કરીએ. 8 એટલે એચ, 4 એટલે ડી અને 19 એટલે એસ. તો જવાબ આવે મિત્રો ઓપ્શન નંબર બી. આગળનો પ્રશ્ન જોઈએ. જો અર્થને આ રીતે લખવામાં આવે તો હાર્ટને કઈ રીતે લખાય? તો અહીંયા જો મિત્રો, જે તમને કોડિંગ પૂછેલું છે એ અક્ષર અહીંયા તમને રકમમાં જોવા મળે છે. તો જો એચ છે એ અહીંયા છે, ઈ છે તો ઈ પણ છે, એ પણ છે, આર પણ છે અને ટી પણ છે. તો જો મિત્રો અહીંયા બધા અક્ષર તમને જોવા મળે છે. તો આને મિત્રો કેવું કોડિંગ કહેવાય? આને ડાયરેક્ટ કોડિંગ કહેવાય. તો ડાયરેક્ટ કોડિંગનો અર્થ મિત્રો શું થાય? તો આનો મિત્રો અર્થ શું થાય કે ઈનો કોડ છે ક્યુ, એનો કોડ છે પી, આરનો કોડ છે એમ, ટીનો કોડ છે ઝેડ અને એચનો કોડ છે એસ. આમાં મિત્રો તમારે કશું પણ પેટર્ન ગોતવાની જરૂર નથી. આને કહેવાય ડાયરેક્ટ કોડિંગ. જે નીચે આપેલા છે ને એ જ મિત્રો એનું ડાયરેક્ટ સીધું કોડિંગ છે. તો મિત્રો તમને અહીંયા એચનો કોડ પૂછેલો છે, તો એચનો કોડ અહીંયા કયો છે? એસ. પછી ઈનો કોડ અહીંયા કયો છે? ક્યુ. એનો કોડ કયો છે? પી. આરનો કોડ કયો છે? એમ. અને ટીનો કોડ કયો છે? ઝેડ. તો SQPMZ, એટલે કે મિત્રો સાચો જવાબ છે ઓપ્શન નંબર ડી. આગળનો પ્રશ્ન જોઈએ.
જો સ્ટોવને આ રીતે લખવામાં આવે તો વોટ્સને કઈ રીતે લખાય? તો જુઓ તો મિત્રો, વી તમને રકમમાં જોવા મળે છે તો હા આઈ રહ્યો. ઓ તમને રકમમાં જોવા મળે છે તો હા આઈ રહ્યો. ટી તમને રકમમાં જોવા મળે છે તો અહીંયા છે. ઈ પણ જોવા મળે છે અને એસ પણ જોવા મળે છે. તો આને મિત્રો કેવું કોડિંગ કહેવાય? ડાયરેક્ટ કોડિંગ કહેવાય. એટલે કે એસ નું કોડિંગ શું છે? એફ. ટી નું કોડિંગ શું છે? એન. ઓ નું કોડિંગ બી, વી નું કોડિંગ એલ અને ઈ નું કોડિંગ કે. તો વી એટલે એલ, ઓ એટલે બી, ટી એટલે એન, ઈ એટલે કે અને એસ એટલે એફ. તો મિત્રો સાચો જવાબ શું આવશે? Option number B. પરીક્ષામાં મિત્રો તમારે આવું કશું કરવાની જરૂર નથી. અહીંથી જ મિત્રો તમને ખબર પડી જાય કે ઓ એટલે બી, તો બીજા નંબરે બી હોય એવો આ એક જ ઓપ્શન હતો, તો આખું તમારે સોલ્વ પણ કરવાની જરૂર નથી. આગળનો પ્રશ્ન જોઈએ. જો મોડર્નને આ રીતે લખવામાં આવે અને વિનને આ રીતે લખવામાં આવે તો રાઈડને કઈ રીતે લખાય? તો જો મિત્રો, રાઈડમાં કયો અક્ષર છે? આર. તો રકમમાં તમને આર જોવા મળે છે તો હા આઈ રહ્યો આર. આઈ જોવા મળે છે તો મોડર્નમાં નથી, પરંતુ આઈમાં તો છે ને, વિનમાં તો છે, પછી ડી પણ છે અને ઈ પણ છે. તો આને મિત્રો કેવું કોડિંગ કહેવાય? ડાયરેક્ટ કોડિંગ કહેવાય. તો એમનો કોડ શું છે? 5, ઓનો ટકા, ડીનો 3, ઈનો 8, આરનો not equal, એનનો at the rate, ડબલ્યુનો 6, આઈનો copyright અને એનનો એટ the rate. તો તમને પૂછેલો છે રાઈડનો, તો આરનો કોડ મિત્રો શું થશે? તો not equal, આઈનો કોડ, આઈ ક્યાં છે મિત્રો? અહીંયા કોપીરાઇટ, ડીનો કોડ ડી એટલે 3 અને ઈનો કોડ 8. તો મિત્રો સાચો જવાબ શું આવશે? તો સાચો જવાબ આવે ઓપ્શન નંબર એ. આગળનો પ્રશ્ન જોઈએ. જો ગોલને આ રીતે લખવામાં આવે તો પ્લાનને કઈ રીતે લખાય? તો જો મિત્રો અહીંયા પી આપેલો છે, જ્યારે રકમમાં ક્યાંય પી આપેલો નથી, તો અહીંયા મિત્રો ડાયરેક્ટ કોડિંગ નથી. તો હવે મિત્રો ઓપોઝિટ કોડિંગ જુઓ તો જીની સામેનો કોડ કયો થાય મિત્રો? જીની સામેનો અક્ષર છે ટી, તો અહીંયા મિત્રો ક્યાંય ટી જોવા મળતો નથી, એટલે કે ઓપોઝિટ કોડિંગ પણ નથી. જો મિત્રો તમારે આખું ચેપ્ટર મારી પાસે ભણવું હોય ને તો તમે કમલેશ સરને વાત કરજો કે અમારે યુવરાજ સર પાસે આખું REASONING ભણવું છે, કેમ કે મારી સમય મર્યાદા છે, એ સમય મર્યાદાને ધ્યાનમાં રાખીને હું તમને આખું ચેપ્ટર અહીંયા ભણાવી શકું નહીં. મારે તમને ઓપોઝિટ લેટર કયા છે એ મારે તમને શીખવાડવા છે, પરંતુ મારી પાસે એટલો બધો સમય નથી. તો તમે કમલેશ સરને વાત કરો તો હું તમને આખું REASONING ભણાવી શકું. એટલે કે મિત્રો ઓપોઝિટ કોડિંગ પણ નથી. તો હવે જુઓ તો મિત્રો અહીંયા જે અક્ષર છે એ સેમ ટુ સેમ અહીંયા છે, તો ના એવું પણ થતું નથી. તો હવે મિત્રો તમારે ફરજિયાત એબીસીડી લખવી પડે. તો જી એટલે 7, ઓ એટલે 15, એ એટલે 1 અને એલ એટલે 12. તો જે એટલે 10, આર એટલે 18, ડી એટલે 4 અને ઓ એટલે 15.
તો જુઓ મિત્રો, સૌથી પહેલા તો અહીંયા સ્ટ્રેટ પેટર્ન બને છે. તો 7માંથી 10 થયા એટલે કેટલાનો વધારો? 3નો વધારો. 15માંથી 18 એટલે કેટલાનો વધારો? 3નો વધારો. 1માંથી 4 થયા એટલે કેટલાનો વધારો થયો? 3નો વધારો. અને 12માંથી 15 એટલે 3નો વધારો. તો પેટર્ન મિત્રો કેવી બને છે? +3 +3 +3. તો અહીંયા મિત્રો પી એટલે 16, એલ એટલે 12, એ એટલે 1 અને એન એટલે 14. તો આ બધામાં મિત્રો પેટર્ન શું બનશે? +3. તો મિત્રો તમે 16માં 3 ઉમેરો તો 19, 12માં 3 ઉમેરો તો 15, 1માં 3 ઉમેરો તો 4 અને 14માં 3 ઉમેરો તો 17. તો 19 એટલે એસ, 15 એટલે ઓ, 4 એટલે ડી અને 17 એટલે ક્યુ. તો મિત્રો સાચો જવાબ આવે ઓપ્શન નંબર એ. તો આશા રાખું છું મિત્રો આજના 10એ 10 પ્રશ્નો તમને સમજાઈ ગયા હશે. મળીએ છીએ આગળના વિડીયોમાં. જય હિન્દ, જય ભારત, ખૂબ ખૂબ આભાર.